મિત્રો આપણને ઋષિકેશભાઈ મળી ગયા છે.
કેમ છો?
કઈ તમારે બે શબ્દો કહેવા હોય તો અમારા બ્લોગમાં.
બસ અત્યારે તમારું નામ શું?
રોહન.
રોહનભાઈ સાથે મુલાકાત થઈ, દ્વારકા આજ લખ્યા તમારા દર્શન એકબીજાના ભગવાન દ્વારકા.
સરસ.
ચાલો મળીએ.
આવો પાકું પાકું. અહીંથી આપણે ઘોડું લીધું છે, બહુ જ મસ્ત છે ભાઈ. તમારે કઈ કેવું હોય તો?
દ્વારિકા આવ્યો, કાળી કાળી બહેનું, ધોળું ધોળું દહીં, black buffalo, white button, black, very very.
તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. તમને લોકોને લાગતું હશે કે આ લોકો વ્લોગ કેમ મોડા મૂકે છે, પણ સમય મળે ત્યારે આપણે મૂકીએ છીએ. અને આજનો વ્લોગ સીધો તમને લોકોને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે આપણે ક્યાં જઈએ છીએ, બરાબર? તો આપણે અત્યારે જઈએ છીએ દ્વારકા. તો આપણે દ્વારકામાં ખૂબ જ મજા કરવાની છે અને એન્જોય કરવાનું છે. તમને બતાવીશું, કન્ટિન્યુ રહેજો. કોણ કોણ જવાના છીએ તો હું છું, સાથે આપણે પપ્પા પણ છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી અત્યારે કપડાં લઈને આવી છે. વાગવામાં થયા છે બપોરના 3:30 જેવું થવા આવ્યું છે અને અમે હમણાં થોડાક સમયમાં નીકળી જઈશું દ્વારકા જવા માટે. તમને ટોટલી વસ્તુ બતાવીશું, ફેરવીશું. તમને ઘરે બેઠા એમ થશે કે ના, આપણે પણ દ્વારકા ફરી લીધું, બરોબર? તો એની માટે તમે વ્લોગ સ્કીપ ના કરતા, કન્ટિન્યુ રહેજો. તો ચલો મિત્રો, આપણે હવે જતા રહીએ જઈએ છીએ હવે દ્વારકા માટે, બરાબર?
જય દ્વારકાધીશ.
ચલો, જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ, બરોબર?
જય દ્વારકાધીશ. મારા દીકરાની યાત્રા સફળ બનાવે. જય દ્વારકાધીશ.
ચલો મળીએ હવે આપણે સીધા 2-3 દિવસની ટ્રીપ પછી, બરાબર છે?
હા.
ચલો મળીએ. હા, આ ગુજરાતી મમ્મીઓનું બહુ એવું હોય છે કે બહુ 5-5 મિનિટે, બરાબર? જો તમારે પણ આવું ઘરે હોય તો કોમેન્ટ કરી દેજો. ચલો મિત્રો, આપણે અત્યારે રાયપુર પહોંચી ગયા છીએ. જયેશ કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારે બ્લોગમાં કંઈ કેવું છે?
બસ દ્વારકા જઈએ છે, ત્યાંથી સોમનાથ જઈએ છે.
બરાબર છે, સરસ. તો અમે અત્યારે ખાવા બેસી જઈએ, પછી સીધી આપણે બસમાં મળીશું, બરાબર? ત્યાં સુધી કન્ટિન્યુ રહો અને લાઈક કરજો. બસમાં તો બેસી ગયા છીએ, બરાબર છે? પપ્પા પણ સાથે છે અને જે આપણી સાથે છે એ લોકો આગળ બેઠા છે, બરાબર? હમણાં થોડીક જ વારમાં હવે બસ ઉપડવાની તૈયારીમાં છે અને હમણાં બસ ઉપડે તો એ પણ તમને બતાવું, બરાબર છે? ત્યાં સુધી કન્ટિન્યુ. મિત્રો, હું બેસી ગયો છું, પણ હું પહેલી સીટમાં કેમ બેઠો? કારણ કે મારી હાઈટ ફૂલ 6 ફૂટ છે ને, એટલા માટે મારે છે ને જો પગ આમ બહાર રાખવો પડે. કે આ સીટમાં આમ તો આ સીટમાં તો હું કમ્ફર્ટેબલ થઈ ગયો, એટલો બધો વાંધો નથી આવ્યો, પણ આમ તો 6 ફૂટ હાઈટના કારણે મારે આમ પહેલી સીટ જ હું વધારે પ્રિફર કરું છું. આમ તો બહુ સરસ સીટ છે, બરાબર? ત્રણ છે, ત્રણ ત્રણ ને સામે બે બેની સીટ પર આપણો સામાન પણ મૂકી દીધો છે.
અને બસ આ તમને જણાવવાનું હતું એ મેં તમને જણાવી દીધું છે. અને હજી દ્વારકા અને આના મેં લાગે ને તો અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરી દઈશ, એક સિરીઝ બનાવી દઈશ, તો પાર્ટ 1 2 એવી રીતના તમે જોજો, બરાબર? જો મજા આવે ને તો તમે ઘણા બધા લોકો સાથે શેર કરજો. ઓકે, તો ગાડી હવે ઉપડવાની ફૂલ એટલે કે ચાલુ જ થઈ ગઈ છે. જો હવે ધીમે ધીમે વેગ પકડશે ગાડીનો, બરાબર? જો હમણાં એસટી ગીતા મંદિર છીએ અત્યારે અમે લોકો, અને ત્યાંથી હવે સીધું દેશ કી જય, બરાબર છે. જો આપણે આમ સરસ મજાનું જયેશ કાકાએ બોલાવી દીધું છે. બસ હવે આવી જ રીતના જો ચાલુ થઈ ગઈ છે. બસ તો હવે અત્યારે આપણે વોલ્ટ લીધો છે, બરાબર છે. અને હવે આપણે સીધા જમવા બેસી જઈએ છીએ. રાતનું અત્યારે જમીએ છીએ. અત્યારે વાગવામાં કેટલા થયા છે? 9:30, 9:30 જેવું થયું છે, બરાબર. પછી હવે સીધી મને લાગે દ્વારકા જ ઊભી રહેશે, એટલે હજી 2 વોલ્ટ લેવાના છે, બરાબર છે. હજી 2 વોલ્ટ છે અને પછી સીધી દ્વારકા. એટલે જો કે આપણે થાકી જવાના, પણ એટલે વચ્ચે થોડોક આપણને ભૂખ ના લાગે એટલા માટે નાસ્તા જેવું કરી લઈએ. અને હમણાં ઓલા પણ અમે વજન કાંટો જોયો, આપણે ત્યાં વજન કરવા પણ જઈશું, બરાબર. ત્યાં સુધી બન્યા રહો. તો મિત્રો ફાઇનલી વાગ્યા છે અત્યારે 5 અને આપણે પહોંચી ગયા છીએ દ્વારકાની અંદર, બરાબર છે. અને હવે ધીમે ધીમે સાવ અમને નજીક જ ઉતાર્યા હતા, બરાબર. તો અમે અત્યારે હવે ચાલીને જઈએ છીએ સીધા મંદિરે. પેલી શણગાર આરતી ને શૃંગાર આરતી, એના શૃંગાર આરતીના આપણે મંગળા આરતી, ઓકે.
મંગળા આરતી.
આપણે પેલા મંગળા આરતીના આપણે દર્શન કરીશું, બરાબર છે. અને પછી આગળનું શું હોય એ તમને બતાવતા રહીશું. અહીંયા છે આપણે ગોમતી ઘાટ, બરાબર. અને આપણે અહીંયા બેઠા છીએ. હમણાં જ દ્વારકાધીશના આપણે દર્શન કરીને આવી ગયા અને હવે અહીંયા શાંતિ લેવા માટે બેઠા છીએ. હમણાં હાથ પગ ધોઈ લીધા, હવે નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ જઈશું, બરાબર છે. આપણે મંગળા આરતીના સરસ મજાના દર્શન કરી લીધા છે અને આ લોકો હજી અહીંયા બધા પાણી પીવે છે, બરાબર છે. જો તમને જો બતાવો, હમણાં મોજું જો આગેથી આવે છે ને, આ મોજું અહીંયા સુધી આવશે. અમે હમણાં સવારે નાહ્યા હતા ને એટલે અમને ખબર છે. અહીંયા પણ ઘણા બધા લોકો નાય છે, બરાબર. બસ કાંઈ નહીં, આવું જ છે અમારું તો, બરાબર. કોમેન્ટ કરી દેજો સારી મસ્ત મજા. અને આવો જ આપણે હજી બેટ દ્વારકાનો પણ બ્લોગ બનાવવાનો છે, બરાબર. તમે સપોર્ટ કરી દેજો.
મિત્રો, વિશાળ આમ દરિયો એમ કહેવાય કે ઘૂઘવાટા સાથે વહી રહ્યો છે અને પવનનો વેગ અતિ આમ કહેવાય ને જોરદાર છે. જો અહીંયા પગથિયા સુધી આવી જ જાય છે પાણી તો. આ જો બહુ મસ્ત મજાનો આમ વિશાળ દરિયો. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું, પણ જે લોકો આવ્યા હશે એ લોકોને ખબર હશે, બરાબર. હવે આમાં તો મજા જ આવી રહી છે. તમને કેવો આનંદ આવે છે એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. બાકી મારા પ્રયત્ન પ્રમાણે હું જેટલું બનશે એટલું હું બતાવવાની ટ્રાય કરું જ છું, બરાબર છે. બસ તો મિત્રો, આપણે ફ્રેશ થવા માટે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે આવ્યા હતા. જો હું તમને સાથે સાથે પણ એક્સપ્લોર કરાવું છું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. અહીંયા દ્વારકા આવો તો અહીંયા નજીક જ છે પાછળ, કોઈને બી કહો તો. જુઓ, જય સ્વામિનારાયણ દેખાય છે ને? અમારા કૃષ્ણાબેન જો વ્લોગ જોશે તો એમને તો ગમી જ જશે. અને અહીંયા બધા સરસ મજાના ભગવાન પણ છે, એટલે દ્વારકાધીશ કી જય. સરસ મજાનું ઘુમ્મટ પણ છે. જો તમને નવા કપડામાં દેખાઈ ગયો ને ફાઇનલી. ચાલો મિત્રો, આપણને ઋષિકેશભાઈ મળી ગયા છે.
કેમ છો?
કઈ તમારે બે શબ્દો કહેવા હોય તો અમારા બ્લોગમાં.
બસ અત્યારે તમારું નામ શું?
રોહન.
રોહનભાઈ સાથે મુલાકાત થઈ દ્વારકા, આજ લખ્યા છે અમારા દર્શન એકબીજાના ભગવાન દ્વારકાધીશના.
સરસ.
ચાલો મળીએ.
આવો, પાકું પાકું. મિત્રો, અત્યારે આપણે પાછા આવી ગયા છીએ અને આ ફ્રેશ થઈને, અને અત્યારે પપ્પા નાખી રહ્યા છે માછલાઓને. જો શું છે આમ બતાવી દો, એનું જે આવે છે ચણ, બરોબર?
આ લોટની ગોળી આવે, લોટ આવે છે ને એની ગોળી આવે છે.
ઓકે, બરાબર,
માછલાને ખવડાવવાની, ગાયોને ખવડાવાય, માછલાને ખવડાવાય, એ રીતનું.
સરસ.
હવે આપણે નજીક જઈને ખવડાવીએ. જો.
જો મિત્રો, માછલા જો તમને દેખાય છે ને, જો બધા આવે છે. જયેશ કાકા, વિશેષ તમારે શું કેવું?
વિશેષ એટલે જો બ્રેડ બી ખવડાવે છે માછલાને, લોટ બી ખવડાવે છે. લોકો અહીંયા આવીને માછલાને ખવડાવે છે. નાના માછલા છે, મોટા માછલા છે, જેની જેટલી ઈચ્છા હોય એ પ્રમાણે બધા ખવડાવે.
પછી બપોર પછીનો શું પ્લાન છે?
બપોર પછીનો પ્લાન છે અમારો બેટ દ્વારકા જવાનું અને બેટ દ્વારકાથી સોમનાથ જવાનું.
બરાબર,
કાલ સવારે આપણે સોમનાથના દર્શન કરાવશું અને મળશું સોમનાથ.
એ આપણે પાર્ટ 2માં મૂકી દઈશું.
પાર્ટ 2માં આવશે.
બરાબર, કન્ટિન્યુ રહો.
વગાડો.
હવે સામું જોઈએ ને વગાડો ખાલી.
સરસ, ચલો ચલો મિત્રો, આપણે શંખની પણ ખરીદી કરી લીધી છે, બરાબર. પણ અત્યારે ધજા બદલાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. આવા દર્શન લગભગ ભાગ્યે જ થતા હોય છે, એટલા માટે મને એમ થયું કે હું તમને લોકોને પણ બતાવું, બરાબર? તમને લોકોને પણ આ દર્શનનો લાભ મળે એટલા માટે. અત્યારે અમને ઘરેથી વિડીયો કોલ આવ્યો છે, બરાબર? કેવા તમને સરસ મજાના દર્શન થયા કે નહીં? સરસ, તો વાંધો નહીં. બસ ચલો, આ લોકોને પણ ધજાના જો તમને જેમ બતાવે એમ દર્શન કરાવી દીધા છે, તો બધા આનંદ થઈ ગયા છે. અહીંથી આપણે ઘોડું લીધું છે, બહુ જ મસ્ત છે. ભાઈ, તમારે કંઈ કેવું હોય તો?
દ્વારિકા આવ્યો, કાળી કાળી ભેંનું ધોળું ધોળું દહીં, black buffalo, white butter milk, very very nice butter milk guys. 5 કિલા મોકલાવું મારા લઈ જા.
વાહ વાહ, જય દ્વારકાધીશ. બહુ જ સરસ મજાનું ભાઈ આપણને ઘોડું આપી દીધું છે અને આપણે મજા આવી. મિત્રો, પહેલાં મેં તમને બતાવ્યું હતું એ ધજા ઉતારતા હતા અને હવે નવી ધજા ફરકાવવામાં આવી રહી છે, એટલા માટે જય દ્વારકાધીશ, બરાબર? જો મિત્રો, આ ખરેખર એક સાહસભર્યું કામ કહેવાય, એ માત્ર એ લોકોને જ આવડતું હોય છે અને આ મહેનતવાળું કામ છે, તમે જોવાથી જ લાગતું હશે તમને લોકોને. મિત્રો, અને અહીંયા દ્વારકાધીશ મંદિર લખેલું છે. જય દ્વારકાધીશ. જો મિત્રો, સરસ મજાની ધજા જુઓ ફરકાવી દીધી છે અને આપણે અહીંયા છીએ. અને હવે મને એવું લાગે છે હવે આપણે ખાલી ધજા માટે જ રોકાણા હતા, હવે આપણે સીધા જઈશું બેટ દ્વારકા માટે, બરાબર? તો એની માટે મને લાગે છે કે હવે અહીંયા મારે આ વિડીયો અહીંયા પૂરો કરવો પડશે, બરાબર? જો અહીંયા સુધી તમે વિડીયોમાં બન્યા રહ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું છું રોહન, આપણે આવા અવનવા વ્લોગ બનાવતો જ રહું છું. જો કે નવા નવા પ્લેસ હોય તો ત્યાં વિઝિટ તરીકે હું બનાવતો હોઉં છું. અત્યારે મને એમ થયું કે હું દ્વારકાનો વ્લોગ બનાવું, તો દ્વારકાનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે જે બેટ દ્વારકાનો વ્લોગ આવશે પાર્ટ 2માં આવશે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય Dwarkadhish, bye bye, tata, see.